અમરેલી કુકાવાવ તાલુકાના કોલેશ્વર ધામ કોલડા ગામ ખાતે પોષ સુદ પૂનમના દિવસે સંત શ્રી કોલવા ભગતના મંદિરે ધ્વજા મહોત્સવ ઉજવાયો. કોલડા ગામ ખાતે કોલેશ્વર ધામ તરીકે ઓળખાતું સંત શ્રી કોલવા ભગતના મંદિરે ધજા મહોત્સવની ભક્તિભાવ સાથે ઉજવણી કરવામાં આવી હતી. સંત શ્રી કોલવા ભગતના મંદિરે 52 ગજાની ધજા ચડાવવામાં આવી. 52 ગજાની ધજાની યજમાન પુનાભાઈ ઝીણાભાઈ ખૂંટ દ્વારા 52 ગજાની ધજા ચડાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. પુનાભાઈ ઝીણાભાઈ ખૂંટના નિવાસસ્થાનેથી 52 ગજાની ધજાની પૂજન વિધિ કરીને આખા કોલડા ગામમાં શોભાયાત્રા કાઢવામાં આવી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. કોલેશ્વર ધામ ખાતે રાજાધિરાજ જગતગુરુ દ્વારકાધીશ પ્રભુએ દેવળ ફેરવી દર્શન દીધા એવા મહાન સંત શ્રી કોલવા ભગત બિરાજમાન છે. સંત શ્રી કોલવા ભગતના મંદિરે દર પૂનમે 52 ગજાની ધજા ચડાવવામાં આવે છે. દર પૂનમે દૂર દૂરથી ભાવિક ભક્તો સંત શ્રી કોલવા ભગતના દર્શન કરવા આવે છે. રાજાધિરાજ જગતગુરુ દ્વારકાધીશ પ્રભુ અખંડ જ્યોત સ્વરૂપે કોલેશ્વર ધામ કોલડામાં બિરાજમાન છે. ત્યારે દર પૂનમે દ્વારકાધીશ પ્રભુના અખંડ જ્યોતના દર્શન કરવા મોટી સંખ્યામાં કોલેશ્વર ધામ ભાવિક ભક્તોની ભીડ જોવા મળે છે. કોલવા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ દ્વારા દર પૂનમે 52 ગજાની ધજા ચડાવવામાં આવે છે અને નાના બાળકોને બટુક ભોજન કરાવવામાં આવે છે. ધર્મપ્રેમી ભાવિક ભક્તો તેમજ શ્રદ્ધાળુ દર પૂનમ ભરવા તેમજ અખંડ જ્યોતના દર્શન કરવા દૂર દૂરથી આવે છે. રિપોર્ટર પ્રકાશ વઘાસિયા, કુકાવાવ.
ચાલુ. હું વિરલ ખોટ, કોલેશ્વર ધામ કોલડા ખાતે પોષ સુદ પૂનમના દિવસે સંત શ્રી કોલવા ભગતના મંદિરે ધજા મહોત્સવ ઉજવાયો. કોલડા ગામ ખાતે કોલેશ્વર ધામ તરીકે ઓળખાતું સંત શ્રી કોલવા ભગતના મંદિરે ધજા મહોત્સવની ભક્તિભાવ સાથે ઉજવણી કરવામાં આવી હતી. સંત શ્રી કોલવા ભગતના મંદિરે 52 ગજની ધજા ચડાવવામાં આવી હતી. 52 ગજની ધજાજીના યજમાન પુનાભાઈ જીણાભાઈ ખૂંટ દ્વારા 52 ગજની ધજાનું આયોજન કરવામાં ધજા ચડાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. પુનાભાઈ ઝીણાભાઈ ખૂંટના નિવાસસ્થાનેથી 52 ગજની ધજાજીનું પૂજન વિધિ કરીને આખા કોલડા ગામમાં શોભાયાત્રા કરવામાં આવી હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા. કોલેશ્વર ધામ ખાતે રાજાધિરાજ જગતગુરુ દ્વારકાધીશ પ્રભુએ દેવળ ફેરવીને સંત શ્રી કોલવા ભગતને દર્શન દીધા એવા સંત શ્રી કોલવા ભગત બિરાજમાન છે. સંત શ્રી કોલવા ભગતના મંદિરે દર પૂનમે 52 ગજની ધજા ચડાવવામાં આવે છે. દર પૂનમે દૂર દૂરથી ભાવિ ભક્તો સંત શ્રી કોલવા ભગતના દર્શન કરવા આવે છે. રાજાધિરાજ જગતગુરુ દ્વારકાધીશ પ્રભુ અખંડ જ્યોત સ્વરૂપે કોલેશ્વર ધામ કોલડામાં બિરાજમાન છે. ત્યારે દર પૂનમે દ્વારકાધીશ પ્રભુની અખંડ જ્યોતના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં કોલેશ્વર ધામ ખાતે ભાવિ ભક્તોની ભીડ જોવા મળે છે. કોલવા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ દ્વારા દર પૂનમે 52 ગજની ધજા ચડાવવામાં આવે છે અને નાના બાળકોને બટુક ભોજન કરાવવામાં આવે છે અને ધર્મપ્રેમી ભાવિ ભક્તો દ્વારા શ્રદ્ધાળુઓ દર પૂનમ ભરવા તેમજ અખંડ જ્યોતના દર્શન કરવા દૂર દૂરથી આવે છે. બોલો દ્વારકાધીશની જય.